ભરુજિલા પંચાયતની પેટા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે આછોટ બેઠક માટે કોંગ્રેસ ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી આજ રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર સોમાભાઈ અંબાલાલ વસાવાએ આછોટ બેઠક માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યો હતો તેમની સાથે પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ ઉર્ફે કાજીત યુથ કોંગ્રેસના પ્રમુખ કેટન મકવાણા કોંગ્રેસે આગેવાન મહેબૂબ રાણા ઇબ્રાહીમ મોહમ્મદ મૃત્યુ થતા બેઠક ખાલી પડી હતી જેથી સ્થાનિક સ્વરાજ્યની ભરૂચ જિલ્લાની આછોટ બેઠક માટે જ પેટા ચૂંટણી જાહેર થતા રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને રાજકીય પાર્ટીઓ ઉમેદવારો શોધવામાં લાગી ગયા હતા ત્યારે આજરોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે પાડે ગામના સોમાભાઈ અંબાલાલ વસાવાને ઉમેદવાર બનાવી ચૂંત્રી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીને ઉમેદવારી ફોર્મ આપ્યો હતો આજે ભરૂચ જિલ્લા આંબોદ તાલુકા આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં અમે ઉમેદવારી ફોર્મ ભરવડાવ્યું છે ઉમેદવાર પાસે તેની માટે ઉમેદવારી પત્ર જમા કરાવવા માટે આવ્યા